ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મોહમ્મદપુરાથી બી ડિવિઝન પોલીસ મથક પાસેના નાળો જર્જરિત બનતા તેમજ સફાઈના અભાવે પાણીનો જમાવડો થતા સ્થાનિકોએ પાલિકા કચેરી ખાતે પ્રમુખ અને ચીફ ઓફિસરને મીઠી ભાષામાં ખખડાવ્યા હતા. Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરાથી બી ડિવિઝન પોલીસ મથક પાસેના નાળાની હાલત જર્જરિત થતા સ્થાનિકો દ્વારા પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરાથી બી ડિવિઝન પોલીસ મથક પાસેના નાળાની હાલત જર્જરિત થવા સાથે સફાઈ પણ કરવામાં ન આવતી હોવાના આક્ષેપો સાથે સ્થાનિકોએ પાલિકા કચેરીએ હલ્લાબોલ કરી વિપક્ષી સભ્યો સાથે પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મુખ્ય માર્ગ પર બી ડિવિઝન પોલીસ મથક પાસે નાળું આવેલ છે, જે અત્યંત જર્જરિત અને નાનું પણ છે, તેમજ સફાઈ પણ થતી ન હોવાથી લોકોના ઘરમાં વરસાદી પાણી ભરાવો થવાની સમસ્યા સર્જાય છે. જે મુદ્દે રહીશોની રજૂઆત બાદ પણ કોઈ કામગીરી કે નક્કર પગલાં ભરવામાં ન આવતા અંતે આ મુદ્દે રહીશોએ પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. ત્યાં ઉપસ્થિત વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, દંડક હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના વિપક્ષી સભ્યોને સાથે લઈ પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી સમસ્યાનું નિવારણ લાવવા માટે રજૂઆત કરી હતી.
અમે સુનીતાબેન બોલું છું, લીમડી ચોક બી ડિવિઝન પાસેથી રહીએ છીએ અમે લોકો. આ વર્ષોથી અમારી પ્રોબ્લેમ છે કે અમારા ઘરોમાં પાણી ઘૂસી જાય, કોઈ જોવા નથી આવતું. સામે બી પોલીસ વાળા છે, એ લોકો બી અમે જ્યારે એમને કહેવા ગઈએ તો કંઈ કે હશે હશે એવી રીતના અમને બોલીને કાઢી મૂકે અને અમારા બચ્ચા બી નાના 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 બચારા બીમાર થઈ જાય. અને આ નાળાનું અમે આવ્યા છે નગરપાલિકામાં, મેડમે અમને એક વીકનો ટાઈમ આપ્યો છે. જો એક વીકમાં નહીં થાય તો પછી અમે જાતે કામ કરી લઈશું. ભલે અમે લોકો બંગલા કામ કરીએ, મજૂરી કરીએ, પણ અમે લોકો અમારી સોલ્યુશન અમે જાતે લાવીશું. એટલે આનો નિકાલ તો હવે જોઈએ છે કે હું આવે અગાડી, પછી અમે લોકો જાતે કરીશું. કેમ કે આ વર્ષોથી અમારી પ્રોબ્લેમ છે, કોઈ જોતું જ નહીં. પોલીસ વાળા, ડીએસપી બધા જોતા જોતા, અમારા ઘરમાં પાણી હોય તે બી એ લોકો જોતા જોતા જાય, ઉલટા હસે કે આ હું નાવડીઓ ચાલે, આ લોકોના ઘરમાં નાવડીઓ ચાલે. અલા ભાઈ, અમારી જગ્યા પર તમે લોકો રહો તો તમને ખબર પડે કે કેવી રીતના રહેવાય. અમે જે રીતના રહેતા છે ને વર્ષોથી, એવું નથી પ્રોબ્લેમ કે ચોમાસામાં જ, આ વર્ષોથી પ્રોબ્લેમ છે. પાણી આવે, વરસાદ પડે કે નહીં પડે, પણ આ ચોમાસું બારે માસ જ છે અમારા ઘરે, એટલે અમને કોઈ જોવા નથી આવતું. એક વીક સુધી વાત જોઈએ અમે લોકો, નહીં હોય તો પછી અમે રસ્તો બંધ કરીને જાતે જેસીબી બોલાવીને આખો રસ્તો તોડી કાઢીશું. એની જવાબદારી નગરપાલિકાની રહેશે, અમારી જવાબદારી નહીં. અમે પોસ્ટર બનાવીને છપાઈ દેશું.
અમે લીમડી ચોક ડિવિઝન પાસેથી આવ્યા છે. આ પ્રોબ્લેમ અમને 5 વર્ષથી છે. નાળાનો પ્રોબ્લેમ અમને ઘણા વર્ષથી, પાણી તો જતું જ નથી બિલકુલ. કેટલી રજૂઆત કરી, કેટલી અરજી કરી, કોઈ સાંભળવા રાજી નથી. અને આ કામ ના થાય એમનાથી તો અમે પછી જાતે કરી લઈશું, અમારા ખર્ચે કામ કરીશું. કારણ કે આ કલેક્ટર જોઈ બધા જોતા જોતા જાય, પણ કોઈ કામ કરવા રાજી નથી.
બસ અમારે નાળાનો જ પ્રોબ્લેમ છે અને જે તમે હવે ગેસ લાઈન વહેલી તકે હટાવો, તમારું નાળાનું કામ ચાલુ થાય.
હેમેન્દ્ર કોઠીવાલા, વોર્ડ નંબર 1 સભ્ય. ફરીવાર આ મૂંગી અને બેડી નગરપાલિકાને જગાડવા માટે અમારે રાવ નાખવી પડી છે. આજે અમારા સ્લમ વિસ્તાર, બી ડિવિઝન વિસ્તારના ઝુંપડપટ્ટીના વિસ્તાર ના છૂટકે પોતાના રોજગાર ભાંગીને આજે અહીંયા હલ્લા બોલ કરેલો છે. એનું મુખ્યત્વે કારણ છે કે કેટલા સમયથી મુખ્ય નાળું જે બી ડિવિઝન પાસે, પોલીસ સ્ટેશન પાસે આવેલું છે, એ જર્જરિત હાલતમાં છે. 2થી 3 વાર વર્ક ઓર્ડર અપાયા છતાં પણ આ નપાલી નગરપાલિકાનું વહીવટ એવો નપાલો છે કે ત્યાં કામ થઈ શકતું નથી. સાથે સાથે એટલું જ કહીશ કે જે આદિવાસી લોકો રહે છે એને જ પડેલી છે. ત્યાંથી મુખ્યત્વે રસ્તો છે, માન્ય વડા આપણા કલેક્ટરશ્રી જાય છે, ડીએસપી સાહેબ જાય છે, અન્ય અધિકારીગણ જાય છે, ત્યાંથી ધારાસભ્ય પણ જાય છે, ત્યાંથી વોર્ડ નંબર 9ના કાઉન્સિલર પણ જાય છે અને આખો જે કંઈ મુખ્ય દહેજનો બાયપાસનો હાઈવેનો જે પણ મુખ્ય બધો જે કંઈ ટ્રાફિક છે એને પણ ત્યાંથી ડાયવર્ટ કરેલો છે. આ મૂંગી બેડી નગરપાલિકાને આજે અમે જગાવીએ છીએ અને સાથે સાથે આહવાન પણ કરીએ છીએ તમારા થકી કે જો એક અઠવાડિયામાં આનું નિરાકરણ ના આવ્યું તો અમે જાતે જ ખોદવાના છે, જાતે રસ્તો બંધ કરીશું અને સમગ્ર જે કંઈ પણ ઘટના બનશે એની સમગ્ર જવાબદારી નગરપાલિકાની રહેશે.